એન્જલ-વન નામની ઓનલાઈન એપ્લિકેશન દ્વારા શેર બજારમાં લાખો રૂપિયાનો નફો કમાવાની લાલચ આપીને ખાનગી કંપનીના પૂર્વ અધિકારીને ચોરાણું પોઈન્ટ અઢાર લાખનો ચૂનો ચોપડનાર સત્તર આરોપીઓને સાયબર ક્રાઇમ પોલીસે પકડી પાડ્યા બાદ આરોપીને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરતા કોર્ટે તેમના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે વડોદરાના સત્તર આરોપીઓની ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ પોલીસે રજૂ કરેલા રિમાન્ડના કારણોને ધ્યાનમાં રાખીને કોર્ટે સત્તર આરોપીને પોલીસ કસ્ટડી રિમાન્ડ મોકલી આપ્યા હતા. રિમાન્ડ દરમિયાન હવે પોલીસ માહિતી મેળવશે કે આ ટોળકીએ કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે, તે પૈસાનો ઉપયોગ શું કર્યો છે, માસ્ટરમાઇન્ડ કોણ છે, કોના ઇશારે આ નેટવર્ક ચાલતું હતું. સાયબર ક્રાઇમે મિશન એટલું ગુપ્ત રાખ્યું હતું કે મોટાભાગના આરોપીઓ એક જ મોહલ્લાના હોવા છતાં એકબીજાને જાણ ન થાય એજન્ટો ફોલ્ડરિયાઓને પાંચ લાખ ઉપર પાંચ હજારનું કમિશન આપતા હતા. હાલ માસ્ટરમાઇન્ડ ફરાર છે.
Cyber crime police station Vadodara શહેર ખાતે બાર ઓબ્લિક ચોવીસની એક એફઆઈઆર દાખલ થયેલ, જેમાં ભોગ બનનાર રામકૃષ્ણ રાજીવ બેડુડુરીના કુલ ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગયેલ, જેમાં ભોગ બનનારને ફેસબુક દ્વારા એક લિંક મળે છે. લિંકમાં એમને લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા દસ ગણા, પંદર ગણા થઈ જશે. જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવે છે, જેના વર્ચ્યુઅલી એમને અગિયાર કરોડને વીસ લાખ રૂપિયા દેખાય છે, પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે. ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેમાં પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને P S I Rathod, P I Patel and team દ્વારા સમય સૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે. કુલ સત્તર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટે રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એમને એક્સેસ આપેલો.